નમસ્કાર દર્શક મિત્રો, SNP NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ઝાડેશ્વર ખાતે જિલ્લા કક્ષાનો કૃષિ વિકાસ દિવસ તથા રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરાઈ. કેનોય વોટર પ્લાન્ટના સંચાલકને ચેક રિટર્ન કેસમાં છ માસની કેદની સજા અને દસ લાખનું વળતર સાથે ચૂકવણું કરવાનો હુકમ. ઝઘડિયાના રાજપારડીથી નેત્રંગના પચીસ કિલોમીટર માર્ગ ધૂળિયો બનતા વાહન ચાલકો પરેશાન, મુખ્યમંત્રીને સંબોધિત રજૂઆત કરાઈ.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
કેનોઈ વોટર પ્લાન્ટના સંચાલકને ચેક રિટર્ન કેસમાં છ માસની કેદ અને દસ લાખ ચૂકવવાનો હુકમ કરાયો છે.
ભરૂચ શહેરના કસક સર્કલ પાસે માછીવાડ વિસ્તારમાં રહેતા કૃણાલ પ્રવીણ મિસ્ત્રી વેપાર કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. સાથે તેઓ ઇકો કાર ભાડેથી ચલાવીને અલગથી આવક મેળવતા હતા. ભરૂચમાં સી પોપટલાલ નામની સોના ચાંદીનો વેપાર કરતા અને ભોલાવ જીઆઈડીસીમાં હરિકૃષ્ણ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર તરીકે કેનોય મિનરલ વોટર વેચાણનો વેપાર કરતા દીપેન મુકેશ ચોકસી સાથે તેમને મિત્રતા હતી. તેઓ લાંબા સમયથી એકબીજાના પરિચયમાં હોય તેઓ વચ્ચે ગાઢ સંબંધ હતા. દરમિયાનમાં વર્ષ બે હજાર ઓગણીસમાં જુલાઈ મહિનામાં દીપેને તેમને કહ્યું હતું કે પાદરાના રૂપેશ નામના એક સોના ચાંદીના વેપારીને ચાર લાખ રૂપિયા ચૂકવવાના છે, તેમજ તેને પોતાને પણ એક લાખ રૂપિયાની તાતી જરૂરિયાત છે. જેના કારણે કૃણાલ મિસ્ત્રીએ મિત્રતામાં તેની સ્થિતિ સાંભળીને મદદરૂપ થવાથી ભાવનાઓથી તેની પત્નીના ખાતામાંથી ચેક થકી ચાર લાખ તેમજ એક લાખ રોકડા આપ્યા હતા. દીપેને એક વર્ષ એટલે કે જુલાઈ બે હજાર વીસ સુધીમાં રૂપિયા પરત કરી આપવાનો વાયદો કર્યો હતો. એક વર્ષ પૂર્ણ થયા બાદ પણ કૃણાલ મિસ્ત્રીએ તેના રૂપિયા પણ માંગતા તેણે વધુ પાંચ છ મહિનાની મુદત માંગી હતી, જેના કારણે કૃણાલ મિસ્ત્રીએ મિત્રતાના ભાવે વધુ સમય આપ્યો હતો, પરંતુ રૂપિયા પરત નહીં કરતા આખરે સમગ્ર મામલો કોર્ટમાં પહોંચી જતા સમગ્ર મામલો ભરૂચ કેસ ચાલતા એકસો આડત્રીસ હેઠળ કાયદેસર કાર્યવાહી થઈ હતી, જેમાં કોર્ટમાં કેસ ચાલ્યો હોય અદાલતે પણ ફરિયાદી કૃણાલ મિસ્ત્રીના વકીલ ડીજી ઠાકોરની દલીલો અને પુરાવાને આધારે દીપેન મુકેશ ચોકસીને કસૂરવાર ઠેરવી તેને છ મહિનાની સાદી કેદ સજા ફટકારી હતી. ઉપરાંત ફરિયાદ કૃણાલ મિસ્ત્રીને ચેકની બમણી રકમ એટલે કે દસ લાખ રૂપિયા પર વળતર પેટે ચૂકવવાનો પણ હુકમ કરાયો છે.
भाजप तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। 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 जब जब भाजप डरती है, पुलिस को आगे करती है। जब जब
આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ શહેરના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ દ્વારા ભરૂચના સ્ટેશન રોડ ઉપર વિરોધ પ્રદર્શન કર્યો હતો. બોટાદમાં ખેડૂતો પર થયેલા અત્યાચારના બનાવના વિરોધમાં ભરૂચના સ્ટેશન સર્કલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં આમ આદમી પાર્ટીએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને બોટાદમાં બનેલી ઘટના અને ખેડૂતો પર થયેલા અત્યાચાર મુદ્દે તેઓએ ગંભીર આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરતા કાર્યકરોને ડિટેન કર્યા હોવાના અહેવાલો પણ મળ્યા છે.
આજે જે રીતે ગઈકાલે બોટાદમાં ખેડૂતો ઉપર જે અત્યાચાર ગુજારવામાં આજે આવ્યો એ ખૂબ નિંદનીય બાબત છે. આમ આદમી પાર્ટી જ્યારે આ ખેડૂતોની વારે ગઈ અને જ્યારે ખેડૂતનો અવાજ જ્યારે બુલંદ થયો ત્યારે ભાજપના ઈશારે જે બોટાદ પોલીસે જે કૃત્ય કર્યું છે ખૂબ નિંદનીય બાબત છે. અને આજે એના માટે જ આજે સમગ્ર ગુજરાતમાં ખેડૂત સમર્થનમાં આમ આદમી પાર્ટીએ કાળી પટ્ટી બાંધી અને આજે કાળા દિવસ તરીકે આજે ઉજવણી કરી છે અને ખેડૂત સમર્થન આજે જાહેર કરેલું છે. ત્યારે આજ રોજ ભરૂચ શહેરી વિસ્તારમાં પણ આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ દ્વારા આજે ખેડૂતને સમર્થન આપવા કાળી પટ્ટી બાંધી અને અમે પણ આજે આ વિરોધ નોંધાવ્યો છે.
ઝઘડિયાના રાજપારડીથી નેત્રંગના પચીસ કિલોમીટર માર્ગ ધૂળિયો બનતા મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડીથી નેત્રંગને જોડતા પચીસ કિલોમીટરનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. માત્ર અડધો કલાકમાં પસાર થઈ શકતા રસ્તા ઉપર હાલ દોઢથી બે કલાકનો સમય લાગી રહ્યો છે. અત્યંત ધૂળિયા બનેલા રસ્તાને કારણે રાજપારડીથી રજલવાડા ગામના ત્રસ્ત લોકો દ્વારા આજે ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધિત ઝઘડિયા પ્રાંત અધિકારી મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ચોમાસાની શરૂઆતથી ઝઘડિયા તાલુકાના મુખ્ય માર્ગ સહિત આંતરિયાળ વિસ્તારના અનેક માર્ગો મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ એવા સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રસ્તા સહિત અંતરિયાળ ગામોને જોડતા રસ્તાઓ અત્યંત બિસ્માર અને ધૂળિયા બની ગયા હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
જય ભારત. આજરોજ અમે જે સ્ટેટ હાઈવે નંબર એકસો ત્રેસઠ અને સ્ટેટ હાઈવે નંબર એકસો ચોસઠ કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો છે અને એક રાજપારડીથી નેત્રંગને જોડતો રસ્તો છે, આજે આ બંને રસ્તાની હાલત એટલી ખરાબ સ્થિતિમાં મુકાઈ ગઈ છે કે તમામે તમામ વર્ગના લોકો આજે દુઃખી થઈ ગયા છે. અતિશય ખરાબ રસ્તાઓના લીધે ધૂળની ડમરીઓ ઉડી રહી છે, લોકોના સ્વાસ્થ્યને નુકસાન થઈ રહ્યું છે, શ્વાસ લેવામાં તકલીફો પડી રહી છે, લોકોને કમરના પ્રોબ્લેમ થઈ રહ્યા છે. ત્યારે આજે આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે વિકાસ પર્વની ઉજવણી આજે કરી રહી છે ત્યારે ખરેખર એ શરમજનક બાબત છે કે હાનો વિકાસ એ લોકો કરી રહ્યા છે. આજે સમગ્ર લોકો દુઃખી છે. હા, માત્ર ને માત્ર એમને જો વિકાસ કર્યો હોય પોતાનો તો એનો વિકાસ કરી રહ્યો હોય એવું અમને લાગી રહ્યું છે. આજે આ ખરાબ રસ્તાઓના લીધે આજુબાજુ રહેતા લોકો ધૂળથી એટલા પરેશાન થઈ ગયા છે. હમણાં થોડા જ દિવસ પહેલાં સતત ઉડતી ધૂળને કારણે પણ એક આદિવાસી વડીલ હતા, એમને પણ મૃત્યુ થયું છે કે જેમને કોઈ પણ જાતની બીમારી નથી, પરંતુ રોજબરોજની ધૂળને કારણે શ્વાસમાં તકલીફ થઈ રહી હતી. આવી જ ઘટનાઓ વારંવાર રોજ છાસવારે બની રહી છે, અકસ્માતો થઈ રહ્યા છે. આજે તમામે તમામ લોકો દુઃખી થઈ રહ્યા છે. ત્યારે આજે અમે મુખ્ય મુખ્યમંત્રીશ્રીને સંબોધીને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી માંગણી એ જ છે કે ત્રણ દિવસમાં જો યોગ્ય રીતે આ પાણીનો છંટકાવ કરીને રસ્તાઓનું મેન્ટેનન્સ નહીં કરવામાં આવે તો પાંચ દિવસ પછી અમે સમગ્ર આ વિસ્તારના લોકો સાથે રસ્તા રોકો આંદોલન કરીશું.
ઝાડેશ્વર ખાતે જિલ્લા કક્ષાનો કૃષિ વિકાસ દિવસ તથા રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરાઈ હતી.
વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષસ્થાને બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ઝાડેશ્વર ખાતે જિલ્લા કક્ષાનો કૃષિ વિકાસ દિવસ તથા રવિ કૃષિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના અનુભવ રજૂ કર્યા હતા, તેમજ ખેતીવાડી વિભાગની વિવિધ યોજનાઓ હેઠળના તેર લાભાર્થીઓને રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ ત્રીસ લાખથી વધુના રકમના સહાય ઓર્ડર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિવિધ વિભાગોના પંદર જેટલા સ્ટોલ મારફતે કૃષિ પ્રદર્શન પણ રજૂ કરાયું હતું. પ્રભારી મંત્રી કુંવરજી હળપતિએ પોતાના સંબોધનમાં કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રેરણાદાયી જનસેવાના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂત હિતલક્ષી અનેક યોજનાઓ અમલમાં મૂકી ખેડૂતો માટે સમૃદ્ધિના દ્વાર ખોલ્યા છે તેમ તેઓએ કહ્યું હતું. તેમણે આગળ સંબોધનમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ, ખેડૂત આકસ્મિક મૃત્યુ સહાય યોજના, પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ, ડ્રોન દીદી સહિતની યોજનાઓ દ્વારા ખેડૂતોને સીધો લાભ મળી રહ્યો છે અને પાકના પોષણક્ષમ ભાવ સુનિશ્ચિત કરવા માટે ટેકાના ભાવે પણ ખરીદી કરવામાં આવી રહી હોવાનું કહ્યું છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ પશુપાલન નિયામક સહિતના અધિકારીઓ, અગ્રણીઓ તથા વિશાળ સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા.
દેવામાંથી બહાર આવે એના માટેની તમામ પ્રકારની યોજનાઓ આ ગુજરાતની સરકારે કરી છે. ત્યારે તમે અહીંયા મોટી સંખ્યામાં આવ્યા છે, એનો લાભો તમને મળવાનો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના શાસન આજે ચૌદ ચોવીસ વર્ષ પૂર્ણ કરીને પચીસમા વર્ષમાં પ્રવેશી ચૂક્યા છે. મિત્રો, આજે તમે ચોવીસ વર્ષ પહેલા પાછળ જાઓ અને એની કલ્પના કરો કે ગુજરાત કઈ સ્થિતિમાં હતું, દેશ કઈ સ્થિતિમાં હતું અગિયાર વર્ષ પહેલા, એની કલ્પના કરો તો તમને ખબર પડે પહેલા ભરૂચમાં શું હતું અને ઝઘડિયામાં શું હતું, વાલિયામાં શું હતું. આજે તમે વિકાસની ગતિએ ગુજરાત જે આગળ વધી રહ્યું છે એનું જો કોઈ કારણ હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. તત્કાલીન મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ વાઇબ્રન્ટ ગુજરાત લાવ્યા અને વાઇબ્રન્ટ ગુજરાતને કારણે જે પછાત તાલુકાઓ હતા એ પછાત તાલુકાઓ વિકસિત તાલુકા બન્યા છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
એક સાથે તમામ જિલ્લાઓની અંદર કૃષિ રથ લઈને અમે કૃષિ મહોત્સવ ઉજવવા માટે નીકળ્યા છે. સાથે સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાન બન્યા અને ગુજરાતમાં બે હજાર એકની અંદર તત્કાલીન મુખ્યમંત્રી બન્યા ત્યારથી અત્યાર સુધીમાં ચોવીસ વર્ષના શાસનની અંદર જે વિકાસની ગાથા છે એ વિકાસની ગાથા અમે ગામડે ગામડે સુધી લઈ ગયા છે અને એને કારણે સમગ્ર પ્રજાને ખરેખર વિકાસ જે થયો છે એ વિકાસની વાત જાણી શકે. અને સાથે સાથે જે કૃષિ રથ છે એ કૃષિ રથમાં પણ અમે કૃષિ રથ લઈને નીકળ્યા છે. ખેડૂતોને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો પૂરેપૂરું માર્ગદર્શન અહીંથી મળી શકે એવા પ્રકારનું આયોજન સ્ટોલ સાથે આ ભરૂચ જિલ્લામાં કરવામાં આવ્યું હતું.
હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ દહેજમાં બાર હજાર કરોડના ખર્ચે વિશાળ વિસ્તરણ પ્રોજેક્ટ શરૂ કરાયો હતો.
ભરૂચ જિલ્લાના લખી ગામ નજીક આવેલા હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના બિરલા કોપર યુનિટમાં રૂપિયા બાર હજાર કરોડના ખર્ચે થનાર વિશાળ વિસ્તરણ પ્રોજેક્ટ અંગેની જાહેર સુનાવણી ચૌદમી ઓક્ટોબરે યોજાઈ હતી. કંપની દ્વારા કહેવામાં આવ્યું છે કે વિસ્તરણ બાદ કોપર એનોડનું ઉત્પાદન આઠ પોઈન્ટ ત્રાણું લાખ ટન પ્રતિ વર્ષ, સલ્ફ્યુરિક એસિડ અને છવ્વીસ લાખ ટન, સોનું ત્રેપન ટન અને ચાંદી ચારસો ને પચાસ ટન સુધી વધારાશે અને આ વિસ્તરણથી હિન્ડાલ્કો વૈશ્વિક સ્તરે ધાતુ ઉદ્યોગ ક્ષેત્રે પણ એક નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરશે. કંપનીના પ્રતિનિધિઓએ સુનાવણી દરમિયાન કહ્યું હતું કે બિરલા કોપરનું વિસ્તૃતીકરણ વર્તમાન ત્રણસો ને ચાલીસ હેક્ટર જમીનમાં જ કરવામાં આવશે અને પર્યાવરણ સુરક્ષા માટે પચીસ હજાર કરોડનો ખર્ચ કરવામાં આવશે. વિસ્તરણ પ્રોજેક્ટથી આશરે બે હજાર નવી રોજગારીની તકો પણ ઊભી થશે તેમ વ્યવસાયોમાં પણ વૃદ્ધિ થશે તેમ કહ્યું હતું. હિન્ડાલ્કો દ્વારા કુલ જમીનમાં પાંત્રીસ ટકા વિસ્તારોમાં ગ્રીન બેલ્ટ વિકસાવવામાં આવી છે અને વિસ્તરણ અંતર્ગત વધુ પંચ્યાસી હજાર વૃક્ષો વાવવામાં આવશે તેમ પણ કહ્યું છે.
જીબી કર્મચારી ક્રેડિટ સોસાયટી દ્વારા ફટાકડાનો સ્ટોલ ઊભો કરાયો છે.
જીબી કર્મચારી ક્રેડિટ સોસાયટી ભરૂચ દ્વારા સોસાયટીના સભાસદો, કર્મચારીઓ તથા જાહેર જનતા માટે છેલ્લા બે વર્ષથી ફટાકડાના સ્ટોલનું આયોજન કરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ મક્તમપુર જીબી કચેરી કમ્પાઉન્ડ પાસે જેટકો કંપનીના એડિશન ચીફ એન્જિનિયર પન્નાબેન એસ ઈ જેટકો દર્શનાબેન તથા એસ ડીજીવીસીએલ એચઆર મોદી સાહેબ તથા અન્ય અધિકારીઓની હાજરીમાં સ્ટોલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ફટાકડાનો સ્ટોલ ઊભો કરવામાં આવ્યો છે. ડિસ્પ્લે સ્ટોલ ખુલ્લો મૂકવામાં આવેલો છે, જેમાં બજાર કરતાં ખૂબ જ સસ્તા ભાવે સ્ટાન્ડર્ડ કંપનીના ઉચ્ચ ક્વોલિટીના ફટાકડાનું પણ વિતરણ કરવામાં આવશે.
ચિરાગ શાહ, જીઈબી કર્મચારી ક્રેડિટ સોસાયટીના ચેરમેન. અમે અમારી સોસાયટીના સભાસદો માટે છેલ્લા બે વર્ષથી ફટાકડાનો સ્ટોર કરીએ છીએ. અમારા સોસાયટીના સભાસદોને બહારથી મોંઘા ભાવે ખરીદવું ના પડે, સસ્તા ભાવે અને સારા ગુણવત્તાયુક્ત ફટાકડા મળી રહે તેવા શુભ સહકારી આશયથી અમે આ ફટાકડાનો સ્ટોર ચાલુ કર્યો છે. આનો લાભ બધા અમારા જીઈબીના તમામ કર્મચારીઓ અને જાહેર જનતાને પણ મળશે. અમે દરેક માટે આ સ્ટોર ખુલ્લો કર્યો છે. આવનારા દિવસોમાં આનાથી પણ વધારે સસ્તો ભાવે અને સારો ગુણવત્તાયુક્ત ફટાકડા મળી રહે એ માટેના અમારા પ્રયત્ન રહેશે. આ સ્ટોર અમારો મક્તમપુર રોડ પર જીઈબી ઓફિસની બહાર આપણે જી સીડી પોલીસ સ્ટેશનની સામે આ સ્ટોર આવેલો છે.
કંસાઈ નેરોલેક કંપની દ્વારા જરૂરી સામગ્રી અપાઈ હતી.
કંસાઈ નેરોલેક કંપની દ્વારા સરકારી સાયન્સ વાગરા શાળાના પ્રોજેક્ટ સ્ક્રીન સેટ સાથે કોમ્પ્યુટરના સેટ, ખુરશી, ત્રણ નંગ ક્લાસરૂમ ટેબલ, તિજોરી અને બાળકોને અત્યંત જરૂરી એવી બસો ને નવ નંગ જી અને નીટની બુક્સ આપવામાં આવે છે. આ કાર્યક્રમની શરૂઆત દીપજ્યોત કરવામાં આવી હતી અને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાનોએ બાળકોને માર્ગદર્શન આપ્યું હતું અને આગળ વધો તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આગળ પણ બાળકોને જરૂરિયાત પ્રમાણે વસ્તુ આપવામાં આવશે તેમ પણ શાળા પરિવારમાં હર્ષ અને લાગણી જોવા મળી હતી.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ઝાડેશ્વર ખાતે જિલ્લા કક્ષાનો કૃષિ વિકાસ દિવસ તથા રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરાઈ. કેનોય વોટર પ્લાન્ટના સંચાલકને ચેક રિટર્ન કેસમાં છ માસની કેદની સજા અને દસ લાખનું વળતર સાથે ચૂકવણું કરવાનો હુકમ. ઝઘડિયાના રાજપારડીથી નેત્રંગના પચીસ કિલોમીટર માર્ગ ધૂળિયો બનતા વાહન ચાલકો પરેશાન, મુખ્યમંત્રીને સંબોધિત રજૂઆત કરાઈ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.